ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો ફરી પાછા આપણે જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. આજે તો જન્માષ્ટમી છે, તો એની ઉજવણી કરવાની છે. તમે અમારી સાથે જોડ્યા રહેશો. હેપી જન્માષ્ટમી તમને બધાને. આજે તો કાનાજીનો હેપી બર્થડે છે. ચાલો, જો કાનાજીને પણ મસ્ત રીતે આપણે તૈયાર કરી દીધા છે વાઘા બાઘા પહેરાવી. તો ચાલો, તમને એના દર્શન કરાવી દઉં. ચાલો, તો તમે બધાએ કાનાજીના દર્શન કરી લીધા છે. અમારા કાનાજી મસ્ત તૈયાર કર્યા છે ને. આજે તો એનો જન્મદિવસની ઉજવણી કરવાની છે. મટકી ફોન એવું બધું કરવાનું છે. હવે આ વરસાદ રહી જાય તો સારું. હજી જો આ રાત આખી, કાલ રાતનો ચાલુ થઈ ગયો છે વરસાદ. કાલ આખો દિવસ આવ્યો, પછી આજે આખો રાત આવ્યો અને આજે હજી વરસાદ ચાલુ જ છે. સાચો વરસાદ આવે એ ગમે, પણ પછી બહુ આવે એ ન ગમે. માણસો કે જય આવી જાય ન હગે એવો વરસાદ છે. મહાદેવે જવું છે, થાળી તૈયાર કરવી છે, પણ હવે વરસાદ જવા દે ને. મહાદેવે પૂજા પાઠ કરી આવીએ. ચાલો, થાળી તો તૈયાર કરી લઉં, પછી વરસાદ રહી જાય તો મહાદેવે જઈ આવીએ. આજ પણ બહુ વરસાદ આવે છે, આખી રાતે એટલો આવ્યો, બધે એટલો જ વરસાદ છે. ટીવીમાં બધે બતાવે છે વરસાદ તો બહુ છે બધે. એટલે જોઈએ હવે શું થાય. કાનાજીની ઉજવણી બધી તૈયારી કરવાની છે, પણ હવે એ રીતના કરીએ તો તમે અમારી સાથે જોડાયા રહેજો. આજે તો ખૂબ એન્જોય કરવાની છે, કાનાજીનો હેપી બર્થડે છે. તો ચાલો, તો હવે જો વરસાદ તો આવે છે, પણ કાંઈ વાંધો નહીં, તો આપણે મહાદેવે જવાનું છે. આપણે મહાદેવે જઈ આવીએ. જો અહીં થાળી તૈયાર કરી લીધી છે. ચાલો, હવે મહાદેવે જઈ આવીએ. મંદિર તો અહીં પાછળ જ છે, એટલે વાંધો નહીં આવે.
અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદાશિવ, આગે ભૈરવ, નાચે ગુણેશાન, નાચે હનુમાન.
મહાદેવે જઈને આવતા રહ્યા છીએ અને હવે જો ચા પાણીની તૈયારી કરીએ. ચાલો, ચા ને એવું બનાવીએ. છોકરાઓ તો હજી ઉઠ્યા નથી, આપણે થોડીક તૈયારી કરી લઈએ.
હેલો મિત્રો, તો ઉઠી ગયા છીએ, દસ વાગી ગયા છે અને મમ્મીએ મસ્ત નાસ્તો બનાવી નાખ્યો, ભાખરી ને માખણ ને બધું. તમે જોઈ શકો છો, બ્લોગની શરૂઆત તો થઈ ગઈ, પણ નાસ્તો કરવા બેઠા તો કીધું તમને બતાવી દઈ, ભાખરી ને ચા ને ગાંઠિયા ને. અને આ ભાઈ કોલેજના બીજા વર્ષમાં આવશે અને ઓગી જોવે, સુબે સુબે ઓગી, અને એ પાછું ફોનમાં. પપ્પા પણ જમી રહ્યા છે અને વરસાદ, મમ્મી મમ્મી આવી જાય આઈટમ રહ્યા છે, તો મમ્મી કંઈ ખાવાનું છે નહીં. અને વરસાદ તો એવો સતત ને સતત ચાલુ છે, હજી ઊભું રહેવાનું નામ નથી લેતો. બતાવશું તમને, તો બન્યા રહીજો બ્લોગમાં.
જોઈ શકો છો. વરસાદ આવી રહ્યો છે, ઊભું રહેવાનું નામ નથી લેતો. અને તમે જોઈ શકો છો મંદિર હજી બની રહ્યું છે. ચોરો અમારો પપ્પા એ બધું શણગાર્યું છે. આજે જન્માષ્ટમી છે તો કૃષ્ણ ભગવાન માટે બધું કરવું પડે. કૃષ્ણ જન્મોત્સવ જોઈ શકો છો. કૃષ્ણ ભગવાનને શણગારી દીધા છે, બહુ મસ્ત લાગી રહ્યા છે, જોઈ શકો છો. મહાદેવનું મંદિર છે, હજી ચોરો બની રહ્યો છે અને વરસાદ પણ ખૂબ ને ખૂબ આવી જ રહ્યો છે, ઊભું રહેવાનું નામ લેતો નથી. તો આવી ગયા છે મંદિરેથી, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને મમ્મી બનાવી રહ્યા છે સુકી ભાજી. તો વઘાર થઈ ગયો છે, લીમડો નાખ્યો છે, મીઠો લીમડો. એક અમારો ભાઈ છે, એને અમે ઉપરથી મીઠા લીમડાનો છોડ તોડવાનો કીધો. તો એ હું લઈ આવ્યો મમ્મી?
કડવો લીમડો,
કડવો લીમડો બાજુના ઝાડ ઉપરથી તોડી આવ્યો. જો પછી એને નાખી દેવો પડ્યો, પછી અમારે બીજી વાર લેવા જવું પડ્યું. જો બટેકા બફાઈ ગયા છે અને હવે સૂકી ભાજીની તૈયારી થઈ રહી છે. મમ્મી રહ્યા છે તો એના માટે સૂકી ભાજી અને અમારા માટે બટેકાનું શાક,
બટેકાનું શાક ને રોટલી.
બટેકાનું શાક અને રોટલી બનાવવાનો છે. આવી જ રીતે બન્યા રહી જાઓ અમારા બ્લોગમાં. વરસાદ હવે ઊભો રહ્યો છે થોડોક, હમણાં પાછો આવી ગયો તો નહીં ઘડીક વાર. સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે, મમ્મીએ મસ્ત બનાવી નાખી છે, ચટપટી તો દેખાઈ રહી છે. શું કેવું મમ્મી, કેવી બની હશે?
હમ મસ્ત, બહુ ટેસ્ટ આવશે સૂકી ભાજી ખાવાની. બીજું કઈ બનાવવું છે ભેગું કે ખાલી સૂકી ભાજી બનાવી?
બસ સૂકી ભાજી તો બસ. મિત્રો જમવા બેસી ગયા છીએ, મમ્મી ફરાર કરી રહ્યા છે, બટેકાનું શાક રોટલી ખાઈ રહ્યા છીએ. આ ચોરી રહ્યો છે ડાગલા ડુગલી, ખબર નહીં કેદી પૂરું થાય. તમે જોઈ શકો છો વરસાદ ફૂલ આવી રહ્યો છે.
ઊભું રહેવાનું નામ નથી લેતું. ચાલો, લાઈટ હે પણ જમી લઈ. આ એ છાશનો મસાલો મમ્મીએ બનાવ્યો હે, મજા આવે ખાવાની. ચાલો જમવા.
ચાલો તો જો અહીં રસોઈ બનાવીને આપણે નવરા થઈ થઈ ગયા છે. વરસાદ તો હજી આવે છે, હવાનો ચાલુ છે એક ધારો વરસાદ, ખબર નહીં કઈ રીએ. હવે અમને એમ કે આજ રહી જાહે, પણ રહ્યો નહીં. માટે મટકી ફોડનો પ્રોગ્રામ હતો પણ એ કેન્સલ થયો છે. અને અત્યારે વરસાદના તો કોઈ બાયણે ન નીકળે એટલે કેન્સલ કર્યો છે. વરસાદ રહે તો સારું, આખી રાત લગભગ આવશે વરસાદ. અત્યારે સતત ફૂલ આવે જ છે વરસાદ. તો આ છોકરાઓને નાસ્તાની તૈયારી કરી લીધી છે, જમવાનું એવું બધું બની ગયું છે. મારે તો આજે આઈટમ છે એટલે કે જમવાનું તો હે નહીં, છોકરા હાટું બનાવી નાખ્યું છે. હવે સાંજે હવે કૃષ્ણ જન્મની ઉજવણી કરવાની છે. વરસાદ રહે તો સારું, તો બધા માણસોને મજા આવે. શું તો અમે ને અમારો નાનો બાબો જોવો, આ નાનું નાનું ટેબુડું જોવો. તો અહીંયા અમારા ટેબુડા ભાઈ જો, નાના ટેબુડા ભાઈ ફોન એન્જોય કરે છે. મોટા ભાઈ ગયા છે બાયણે, મિતુલા પપ્પા ગયા છે મંદિરે. ભાઈ આવી ગયા છે ઘરમાં અને જો ફોનમાં વાતો કરે છે, જોઈ લો તમે.
પૂજાનો ફોન આવ્યો હે, જોઈ શકો છો તમે.
Hi everyone.
હાય, યથાર્થને તો બતાવો, યથાર્થને.
યથાર્થ જો બસ જો રિક્ષામાં બધા કાર્ટૂન ને બેસાડ્યા છે ને હવે કાઢે છે.
હવે યથાર્થ જો રિક્ષામાં બેસાય હવે.
યથાર્થ યથાર્થ.
ઓય,
આમાં હાય કે હાય કે.
શું કહેવાય, બીઝી હે બીઝી.
હા, પડી ગયા છો, બધા પડી ગયા છે રિક્ષામાંથી.
જોયું ને? હા, ખાલી નાટક જ કરે હે.
રાજકોટમાં પૂર આવ્યું તો બધા પડી ગયા.
પૂર આવ્યું ગયું હે.
રાજકોટમાં પૂર આવી ગયું છે.
બે ત્રણ પાંચ ઇંચ વરસાદ પડી ગયો હવે તારી એમ
ચાલો તો હવે પાછું જમવાની તૈયારી કરીએ, ફોન પૂરો થાય એટલે. ચાલો તો ફરી મળીએ.
વાગી ગયા છે સાડા નવ અને બ્લોગનો એન્ડ કરવાનો સમય આવી ગયો છે. લાઇટ બહુ જાતી હતી એટલે આપણે એમ થયું કે હવે એન્ડ કરી નાખી. વરસાદ પણ ઊભું રહેવાનું નામ નથી લેતો અને ગુજરાતમાં પણ બધે હાઈ એલર્ટ થઈ ગયું.
હાઈ એલર્ટ છે ને સ્કૂલમાં પણ રજા આપી દીધી છે.
સ્કૂલ કોલેજમાં રજા આપી દીધી છે ગુજરાતમાં. તો કૃષ્ણ જન્મોત્સવનો આરતી હજી બાકી છે, પણ એ આપણે બાર વાગે છે તો એડિટ થોડુંક કરી નાખશું આમ તેમ. બાકી આજનો કેવો વ્લોગ કેવો લાગ્યો છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. લાઈક
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હજી આવી રહ્યો છે અને હવે બાર વાગી ગયા છે, આરતીની પણ તૈયારી થઈ ગઈ છે. વરસાદના બધા માણસો આવશે પછી આરતી ચાલુ કરશે.
હાલો તો ફરી મળીશું નવા બ્લોગમાં કાલે. તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.